રાજ્યમાં હાડ થીજવતી ઠંડી યથાવત. દિવસભર ફૂંકાયા ઠંડા પવનો. કડકડતી ઠંડીમાં ઠૂંઠવાયું ગુજરાત. રાજ્યમાં ફરી એકવાર હાડ થીજવતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. છેલ્લા બે દિવસથી તાપમાનનો પારો સતત નીચે ગગડી રહ્યો છે, જેને લીધે સવાર અને રાત્રિના સમયે ઠંડીનું જોર વધુ જોવા મળી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલા તાપમાનની વાત કરીએ તો પોરબંદરમાં સૌથી નીચું નવ ડિગ્રી તાપમાન નોંધાયું. રાજકોટમાં નવ પોઈન્ટ બે ડિગ્રી, અમરેલીમાં નવ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. ભુજ અને ડીસામાં દસ ડિગ્રી, નલિયામાં દસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન, પાટનગર ગાંધીનગરમાં તેર ડિગ્રી, જામનગરમાં તેર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે અમદાવાદ, ભાવનગરમાં ચૌદ ડિગ્રી અને વડોદરામાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. હવામાન વિભાગ મુજબ ઉત્તર પૂર્વીય રાજ્યોમાં થયેલી હિમવર્ષાની અસર ગુજરાતના વાતાવરણ પર જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. જાન્યુઆરીના અંતમાં ઠંડીનો વધુ એક રાઉન્ડ જોવા મળે તેવી હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી.